માંચ સ્થિત હઝરત બાલાપીર સરકાર, હઝરત અકબર શાહ સરકાર, હઝરત ગેબન શાહ સરકારની દરગાહ શરીફ ઉપર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. ભરૂચના માંચ સ્થિત હઝરત બાલાપીર રહમતુલ્લાહ અલૈહી, અકબર શાહ, ગેબન શાહ સરકારની દરગાહ શરીફ ઉપર સંદલ શરીફની વિધિ સંપન્ન કરવામાં આવી હતી. સંદલ શરીફનું જુલુસ ગામના વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ ઉપરોક્ત આસ્થાના ઉપર સલાતો સલામના પઠન સાથે પહોંચ્યું હતું. આસ્થાના ઉપર પહોંચી સૈયદ સાદાતોના હસ્તે સંદલ શરીફની વિધિ સંપન્ન કરવામાં આવી હતી. સાથે સાથે રોઝા મુબારક ઉપર ફૂલ ચાદર તેમજ ગિલાફ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. ઉપસ્થિત અકીદતમંદોએ પણ ફૂલ અર્પણ કર્યા હતા. કુરાન ખ્વાની, સિદરા શરીફ, સલાતો સલામ તથા દુઆ ગુજારી કાર્યક્રમનું સમાપન કરાયું હતું. આવી આ પ્રસંગે અતોદરા શરીફના ગાદીનશીન અઝહરુદ્દીન બાવા તથા ગામની કમિટી તેમજ ગ્રામજનો પણ હાજર રહ્યા હતા. ગતરોજ 5 ઓગસ્ટને સાંજે 7 કલાકે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી.